Jay Somnath.
Sir, Veraval શહેરમાં ટ્રાફિક મોરલ પ્રિવેન્શનનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, શું છે આખી વિગત?
ગઈકાલે પોલીસને બાતમી હકીકત મળેલ એ કોલેજની પાછળના વિસ્તારમાં, રામભરોસા ચોકીના વિસ્તારમાં, વાડી વિસ્તાર કહેવાય છે, ત્યાં અનૈતિક પ્રવૃત્તિ, ત્યાં વેપારની પ્રવૃત્તિ ચાલે છે. એ અનુસંધાને ઇન્ચાર્જ ડીવાયએસપી તથા વેરાવળ સિટીના સર્વેલન્સ સ્ટાફ તથા સર્વેલન્સ પીએસઆઈ એમની સાથે રેડ કરવામાં આવેલી. જે અનુસંધાને હકીકતને વેરીફાઈ કરી રેડ કરતા ત્યાંથી બે પુરુષ અને બે મહિલા અનૈતિક દેહ વેપાર કરાવતા ઝડપાઈ આવે અને આ કામે ભોગ બનનાર છે એને બહારથી બોલાવી અને તેની પાસેથી નાણાં મેળવવાના હેતુસર એ વ્યવહાર કરાવતા હોવાનું પ્રસ્થાપિત થયેલું. તેના અનુસંધાને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને Immoral Trafficking Act Prevention Act ની કલમ ત્રણ, ચાર, પાંચ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ચુમ્માલીસ બે અને ચોપન મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપીઓ કોણ હતા? લોકોની ફરિયાદ પોલીસ સુધી પહોંચી હતી?
આ આરોપી છે દીપકભાઈ દિવ્યકાંતભાઈ ત્રિવેદી, જેમનું મકાન છે, એમના મકાનનો એ આ કામ માટે તેને ઉપયોગ કરતા હતા. એમની સાથે એમના પત્ની છે, બીજા એક મહિલા છે આરોપી તરીકે, એમને આ કામમાં ગ્રાહકો શોધી અને આ વેપાર કરાવતા હતા. આ કામે હિરેનભાઈ કનૈયાલાલ વધવા, જે વેરાવળના રહેવાસી છે, એ ચાર નંબરનો આરોપી છે, જે આ પ્રવૃત્તિમાં ગ્રાહક તરીકે પકડાયેલ છે.
તો જે ભોગ બનનારને કેટલા રૂપિયા ચૂકવતા, ગ્રાહકો પાસેથી કેટલા રૂપિયા વસૂલતા?
અમે ભોગ બનનારને પાંચસો રૂપિયા આપતા હતા અને ગ્રાહક પાસેથી બે હજાર રૂપિયા લેવામાં આવતા હતા. બાકીના છે આ પોતાના જીવન નિર્વાહ માટે સુવિધા પૂરી પાડનાર તથા દલાલ છે એ ખાઈ જતા હતા. અને આ કામે રોકડ રકમ, સ્કૂટર, મોબાઈલ તેમજ અન્ય મુદ્દામાલ સહિત કુલ ચોવીસ હજારનો મુદ્દામાલ છે એ ગુનાના કામે કબજે કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.